જય માતાજી, જય દ્વારકાધીશ.
પૂરા તો
સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં.
હરી નથી પૂરા તારું
તો જો અહીંયા રાયડામાં પાણી વારવાનું હોય તે આ પપ્પા પાઇપ ભરાય.
લીધા. આ ભાઈ દે દે તમને હથોડી દે, હથોડી તો આય.
હથોડી પણ પપ્પા ભૂલી ગયા કે હથોડી દે. હા, ફેરે કાંઈ હલાવું હોય પપ્પા?
આ ફેરે ભૂમિ ચલાવવાનું હોય.
કુંડી કેટલી ભરાઈ ગઈ?
કુંડી ભરાઈ ગઈ, પણ હવે પાઇપ રહેશે નહીં હજી લગભગ. એમાં જાય
નહીં રે ના દા.
નથી જતું, એમાં નથી જતું નહીં. શું યાર આવી ગયો ને
જો રાયડો કેવો થઈ ગયો હવે તો આપા મોટો થઈ ગયો.
પાણી તો થઈ ગયો, પણ આપણે ખાતર કેમ વગાડશું? થેલી અહીંયા કડે ઉતાર દે તો કાઢી રાખું ખાતર ભલે.
આજે ટ્રેક્ટર લઈને આવે.
પછી
હું ફેરે ખાતર તો હલાવ્યું હતું, પણ આજે આ ફેરે પપ્પા કહે કે કે ભૂમિક હલાવવાનું હોય.
ઓમ હાલે તો તું જો કાલ બધું અહીંયા રાખી દો ના તો હાલે.
આ ખાતરને ટાંકી ભરાઈ ગઈ.
જાડું થઈ ગયું ખાતર. જો દોરી ખપશે યાર.
દોરી ખપશે,
કોવેલા
દોરી દોરો દોરો જડે, દોરો હાલશે, દોરો જડે.
તમે લઈ આવો. નાકું મારી શકાતું દોરો હાલે તે લ્યો, દોરો હાલ તો લઈ આવ.
આયરો કા બાંધો કા.
એક હરી હશે ને યાર, હરે નહીં આથી માર દઈ તો વાંધો ના આવે.
હમ
કે નથી સવારમાં શું શિયાળાને ટાઢ હે ને લાઈન થઈ જાય ટાઈટ.
હમ જો આપા રાયડામાં પાણી ભેગું યુરિયા દઈ દીધું હતું. જો રાયડો આવો થઈ ગયો. પપ્પા પાણી વારે.
તો આ ભાગમાં એક ફેરા ને યુરિયા દઈ દીધું, તનક થેલી નાખી દો. આ ફેરે થોડું થોડું હુમિક નાખી દઈ અને યુરિયા નાખી દઈ. વળી દારે આવીએ ને પછી જ નકે વધે એમ. જો અત્યારે તો આપણને દેખાય જ નહીં.
હમ
પછી ઉપર જે એના ફૂલ કાઢશે ને ડાર આવશે ને ત્યાં જાય એક મોડો પછી વધશે. અમુકમાં ડાર આવે હવે.
ઓ હમણે આવી ગઈ કોક કોકમાં.
હમ ડાર આવ્યા પેલો તે ક્યાંય જાય. જો મછરી બછરી કેવું ને કોઈ દવા માર દઈ એક
હે
લાગતી તો નથી,
જો પપ્પા આમ ફોનમાં રાખ નથી.
કાંઈ નથી. જો મિત્રો રાયડો આવો થતો જાય મસ્ત. હવે આપણે ખાતર ઓગાળી લીધું.
અડધો પોણો પીપળો ભર્યો હોય, અડધા પોણા પીપળામાં આપે પોણો ભર્યો, હાલો ને અડધો તો નહીં, પોણો કિલો હુમિક રાખ્યું હોય ને અઢી ડોલ જે યુરિયા નાખીએ. કેમ કે હમણાં ઉફરે આપે અમે યુરિયા હલાવીએ એટલે ભાઈ વધારે હલાવવાની કાંઈ જરૂર નથી. એવું મસ્ત આસો આસો ફુવારો મારી દેતો દવાનો. હવે શું થાય, પાણી પાઈ લઈ અમુક મછલી ઉડે ક્યાંક ક્યાંક નથી વળી. યુરિયા દેવો એટલે મછલી તો આવી જ જાય ઓટોમેટિક. આ એએસપી એને બાલાય હતું ને બે ત્રણ ડોલું વધી હતું એટલે કીધું પહેલાં એ નાખી દે, નકા ઉમીક ને યુરિયા ભેગું હોય ને એએસપી બસ ફાટી જાય, ઉમીક ભેગું મજા નથી આવતી. કેમ કે સલ્ફર સલ્ફર થાય ને. ઓગાળી તો લીધું આપે. જો આ ભાઈ વિદિત પાણી વાળા એ કે મારે મોજા પલરી યાર, ટાંટિયા ફાડીને પગે પગે જો પારા માથે રાખ્યા એના મોજા પલરે. હવે તો દિલીપ આવી ગયો એટલી વાર બજાર એ ખાતર ઓગાડતો હતો ને પીપળા ખણ્યા ને. અમારું કામ એવું અમે બધું હવારમાં આપરે પાછું. હા, જે અમે નવરા થાય એટલે પહેલા અમે બે બેહી એવું થાય તો હાલ્યા રાખે. થઈ ગયું નથી આજે, થઈ ગયું. હવે દિલીપ વાસે તો પાણી હવે આપણે થોડું કરી ડુંગળી બુંગળીનું કાંક કરી આપણે તો હજી હેલું પડે રે, નથી પડતું?
જપાડે યાની.
આપણે હેલું પડે, આપણે તો પાણી હેલું પડે એવું.
આપણે ખાતર મૂકીને આવી ગયા. હવે જાય. હવે શું કરવું પપ્પા?
હવે નવાણે હાલીને ખબર પડે, નવાણે હાલીને ખબર પડે શું કરવાનું થાય. બાલ દુખે, બાલ ટોપો પહેરી પહેરીને કડક થઈ ગયા બાલ જરા.
બાલ ને
હા હવે
આમ જરા અડીએ તો ત્યાં દુખવા માંડી જાય. હાલો હવે નવાડે જઈને મળીએ મળીએ.
લોડર આવનાર હોય, લોડર આવે શું કરે, ખાતર કાઢવું હોય,
પપ્પા કે કે લોડર આવનારું, લોડર આવનારું ખાતર કાઢવું હે.
ખાતર કાઢવાનું હોય આવે ના શું હજી હશે તો આવનારા.
પોતે આવીને ધોઈને અમે સાફ કરવા સાફ કરી.
હલો ભાઈ, ગાડી આવી ગઈ છે, નવ બાચકા ભર્યા.
અમે સાફ કરવા સાફ કરીને તમે ત્યાંથી ધોતા હો એમ. અમે તો હાચી સલાહ દઈશું બાપા, ખોટું નહીં કઈ. ખોટું તો કેસી.
હવે વળી પ્રોગ્રામ બીજું બન્યો, ઉખેડવા જાય કેટલી ભલે પડી હોય, ઉખેડી આવો બીજું.
ઉખેડીને કરો અહીંયા ઢગલો. ઢગલો છે ને પછી બે વાગે આવીને પછી
પપ્પાને ચબલા ભરે અત્યારે.
ત્રીજો શનિવાર આવનારો હશે લગભગ, પરમ દી પરમ દી.
હવે જમણામાં થાકા હે વિધા.
તો રજા દો,
દેવ રાજા બી શું થાય તઈ કઈ.
રજા દઈ દો બે ત્રણ દીની.
ચાલુ હોય ફોન કે બંધ હે?
ચાલુ
જમણામાં કહું થાકા હવે.
કહું કે બે ત્રણ દીની રજા દઈ દો.
હા, હવે એમ જ કરું. હવે આ ડુંગળી લગભગ વચ્ચે બેગ દી બંધ રાખવી પડે, નાની ને હજી ડુંગળી હે ઘણી. હવે બીજું કઈ રૂપિયા નથી એમાં તો આવ્યો અમે બેંકમાં ના કે હવે ભાઈ થોડાક દી બંધ રાખો તો ક્યાંક તમે થોડાક વાપરી લો. એટલે ડુંગળી થઈ ગઈ
કેટલી ખપે?
બા
બોરી, બસ પૂરું સોળ ત્રણસો થઈ ગયું.
ઉતારી લે તો.
જમણામાં કાંઈક કહેતા હતા જાતે.
જમણામાં થાકી રહ્યા હો.
થાકી રહ્યા અહીં હો દીકરા,
હવે ટાઢ પડે.
ચાર્જ પડે હે.
હા, એક જ ડોસી બાકી થાકી નથી જો, એ ડોસી બે બારમાં.
હમ
આ પરલી ડોસી નથી થાકી.
હા
સખી ના કઈ કેરાય ન કહેતો.
હા, સકુ માસી, સકુ માસી હે ને એ થોડાક વાહે આયા બે ચાર દી, એટલે એ હજી જો બરમાં પડ્યા.
ના ઈ આવી વાહે હે. મને બાર જાય.
એને આજ બાર દી થઈ ગયા, બાર દી ને એ બે બે દી વચ્ચે આયા નહોતા.
એક દી નો આયા તો બે દી એક દી બે દી
એક દી નહીં, એક દી નહોતા આયા. હા હા,
આમો ખાઈ લીધો નથી.
એક દી મેં આમ ખાઈ લીધો.
એક દી વિયામાં ખાઈ અંજાર ફરી આયા, પાઉંભાજી ખાઈ આયા.
હા, અંજાર ફરી આવી અને એમાં ફરી આવી.
તો આ ડોહી બાકી ના કેટલા થયા જમણામાં તમે ને?
પૂરા પક્કા જેવી.
પૂરા પક્કા ને વીસ થયા ભાઈ આજે. હા, બાજુમાં રાખતો હોય બોલશે
વીસ દી
હા, એ બરાબર હે પૂરા
કેટલા થયા?
કેટલા દી થયા?
પૂરા પકાવી.
પૂરા પક્કા ને વીસ થયા ભાઈ. થોડા પેલા હું રમતા ને કે પૂરા પક્કા ને વીસ.
તો કહું કે આ શનિવાર હશે ને ત્રીજો શનિવાર થશે.
હા,
ત્રીજો શનિવાર થશે.
કાલનો દી આડો હોય.
વીસ દી થયા ભાઈ, વીસ. ડોહી ભાઈ રૂપિયા સાત આઠ હજાર કમાઈ લીધા ભલે.
પરમ દી બાવીસ.
હું એના ખર્ચા જેટલા કમાઈ લીધા હવે.
હા,
પપ્પા અહીંયા બાંધે ચબલા. કેટલા બાંધવાના આવે?
ત્રણ ચારે.
આટલા બધા. પપ્પા અહીંયા બાચકા ચડાવે. હવે એટલા જ બાચકા વધ્યા.
કાચી પાછી મેં કઢી કરવી હોય ને તો કાચી કાચી. ના ના, આવી કાચી.
મિત્રો, આપણે અત્યારે સફાઈ કરવાની છે, કેમ કે સવારના સવારના નહીં પણ બપોર પાછળ લોડર આવવાનું, અત્યારે આવવાનું, અત્યારે કંઈક થોડુંક રિપેરિંગ કરાવવા ગયા, એટલે બપોર પાછળ આવશે. એવો થોડુંક એ હરખું કરું આ બાજુ આ બધું આ કોથળીને બધા ઉપાડી લઈ. જો પાણા અહીંયાથી વીણી લઈ, આ ભરે હરી આ પાણા બધા ભરાઈ ગયા ને તો અહીંયા વળી થોડોક માલ આવી જાય. તો અહીંયા આગળ વળી ટાંકો ખોદવાનો થશે, અહીંયા બાથરૂમ ને આવશે, કદાચ રસોડું બનાવવાનું થશે હજી બીજું આગળ અહીંયા ને દિવાલે બનશે એમ. એટલે થોડુંક સાફ સફાઈ કરી આ બધું લોડરથી ઉપાડું. આ રેતી ને બધું પડ્યું ને બપોર પાછળ લોડર આવે ને તો ઉપડી જાય. એક ટગલી અહીંયા કરી નાખી પાણીની, કેમ કે અહીંયા જે આંગણા બધે પથરાઈ જશે, વાંધો નહીં આવે. પાછા પ્લાસ્ટરમાં એક બે દીમાં આવવાના, હવે દસ તારીખ પાછળ આવવાના હતા પણ આયા નહીં, થોડુંક અધૂરું હશે કદાચ, નગર આયા હોય. જો ટોળા અહીંયા કરીને નાખતા આવી, આ રેતી એ બાજુ નાખી દેવી એ રેતી માથે, અને કાંકરી રહી દી ક્યાંક અહીંયા હજી આ થોડીક પ્લેટું ઘણી સફાઈ કરી અને અહીંયા આગળ નાખી દઈ. હમણાં તો બધું જેમ તેમ પડ્યું અહીંયા, કેમ કે કામ ચાલુ હોય ને રોજ વસ્તુ આવતી હોય એક એક, એટલે પછી હમણાં કાંઈ મેળે નથી પડતો. એક પાસે ડુંગળીનું કામ હાલે એટલે કાંઈ નવરા જ નથી થતા કાંઈ કરી. અહીંયા આગળ એવું કે કાંકરી નાખી દે, એક ઢગલો પડ્યો અહીંયા, આ ઢગલા હવે ભેગો તો નાખશું નહીં, કેમ કે અમારે રેતી ને બધું સિલિકા મિક્સ થઈ ગયું, એટલે આ સિલિકા અહીંયા આગળ નાખી દેશું આ બાજુ અહીંયા, ને આ કાંકરી ઉપાડી લઈએ. કદાચ અગિયાર વાગે આવે કે બપોર પાછળ આવે હવે એ લોડર વાળાને સવા ભાઈને ફોન આવશે. તો હાલો આ થોડુંક ઉપાડી લઈ તો સાફ સફાઈ થઈ જાય. જો આ કચરો અહીંયા દેખાયો હમણાં જે ઠેલીયું તૂટલ ને હતી હોય, બાકી આ પ્લેટું પડ્યું તો અહીંયા આગળ ગોઠવી નાખ્યું. હમણાંથી એક પાલ હતો એ ખણ્યો, બાકી આ લોડર આવે તો અહીંયા સિલિકા બિલિકા ઉપાડીને આ બાજુ રાખવી પડશે. આ કચરો પડ્યો તો ભાઈ ઘણો પ્લાસ્ટિકો ને એના લાકડીના ટકરા હતા ને અમુક રબરના હતા. આ પાણીની ઢગલી અહીંયા કણ કરી નાખી, એક નાનકા નાનકા પાણા હતા, હજી ભલે નીકળશે લોડર આવશે એટલે હજી આમાંથી નીકળશે ને અહીંયાથી નીકળશે બધા. એક ઢગલી અહીંયા કરી નાખી, એક આ કોથળીને તૈયાર અહીંયા નાખી એ ઢગલી. બાકી આ લાકડા બાકડા હતા એ બધા અહીંયા ફગાયા, અમુક નાનકા હતા ટકરા એ બાજુ નાખી દીધા. એક ઢગલી અહીંયા પાણીની કરી નાખી, અહીંયા હતી એ ઢગલી. એટલા બધા સરિયા નીકળ્યા હતા એટલે અહીંયા નાખી દીધા.
બાકી તો લોડ હાલે તે આપણે કરવાના હોલ. હવે
આ અહીંયા કાલ હતા કે
હવે થોડીક ટાટ ઓછી થઈ, અહીંયા ઓછી આવે થોડીક.
કાનો બાપો ઘરમાં પૂરી ગયા તા, પછી રાડો રાડ.
આ બાજુ સાફ કરે ડુંગળી જમણામાં અને કેરાઈ. આ બધી સાફ હશે ને આજ. બાકી જમણામાં ઢગલો મોટો
કઈ ખબર મોટો નનકો જો
ને ખબર નહીં, આજ મોટો, આજ થોડાક હાથ હલાયા ડોહી
ભાઈ, હું રોજ એવા જ હલાવું.
એમ.
હા, મારા ઈ ને ઈ તાર ના હાલે હે જો.
અમે એને એમ કે આજ થોડાક વધારે હાલે.
ના,
મારા હાથમાં ક્યાં તમે
હા હા,
જો ડોહીમાં સાફ કરે રે
નહીં હોય કકડા, નહીં હોય માથા, ઈ ના ઈ તારના ભાઈ રોજે હાલે.
ઢગલો. બાકી સકુ માસીનો આજો કેવો ગોઠવેલે
ઈ ગોઠવે છે જે હું ગોઠવતી નથી, ગોઠવાતો નથી.
એમ ને વાત થોડોક આપે કે કાપી લેશું પછી પચા.
હા, ઈ તારી મરજી પડે.
હાલો આપણે હોલ કરવાના, હોલ કરી લઈ
હાચે દુકાને સુકાને રાજ્યા.
એમ.
હા, તો માથે તો પચી પચી હજાર લેણું છે અમારે રોકડે છે, પાંચ પાંચ છ છ મહિનાનું લેણું હોય, પછી પાંચ કે છ
બસ બસ થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
મળી જાય ને.
મહિને ભરવું છે.
થોડુંક આગળ આગળ લેવા આમ. હા બા થોડી કારણ ને તો હાલે યાર.
નામ
બસ થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
એમાં પચીસો ના હજાર ભરી આવ્યા વીસ પંદર પંદર.
લાકડું આવે થઈ ગયું.
આજકાલ વ્યવહાર હોય તો બાબી બેન દે ને કે ઊભું હોય ન દે દુકાને. ક્યાંય ન દે દુકાને. ખાલી આવા હું આ.
મિત્રો આપણે રત્નાલ જતા હતા, પણ હવે લોડર આવે અત્યારે તો આપણે વચ્ચેથી પાછા વરે આવી. હવે જો ભવ્યાસભાઈની ઘરે આવ્યા હતા. ભવ્યાસ કે મને હાલું હાલું વાળી હું તો હતો નહીં એમ. હા મુજબ તો હજી નીંદર ઉડી નથી યાર. હે જો ભવ્યાસભાઈની ટ્રોલી છે ખાતર નાખવાની, હમણાં નવી જ લઈ આવ્યા નહીં? ક્યાંથી લઈ આવ્યા એમ? જો ટ્રોલી લઈ આવ્યા હમણાં ખાતર નાખવાની. ડાયરેક્ટ ખાતર ઉડતો દાડમમાં દાડમમાં કામ આવે અને એમ જ ઉડાડવું હતો પણ કામ આવે. એક આપણો જૂનો વીડિયો હોય પહેલાં, એ શિવજીભાઈની હતી અને આ બીજા શિવજીભાઈની. જોઈ લેવું કદાચ જોયો ન હોય તો જૂનો વીડિયો હોય આપણો એક. તો ભાઈ લોડર આવી ગયું. જો આ ઢગલો ભવ્યા છે બધો ધ્રેવી દીધો હતો નહીં? આ તે આ બધો ધ્રે આવ્યો હતો ને, હવે એનો દાદાને ઊંચો કરવો પડે. જો દાદાને કે ભાઈ તમારા પોતરે ધ્રેવી નાખ્યો, તમે જો લોડરથી ઊંચો કરી નાખો.
આ તો છોકરા રોજ આવે ને વાડી રમે ને રમી રમી નીચે બધો દ્રેહાવી નાખ્યો હતો. આપણે આ મકાન નીચે ભરતી ભરીને ત્યાંથી હાઈવા નાખી હતી, એક એક હાઈવા પર વધી હતી. હવે કીધું આજે આગળ ભરતી ભરશું ને ત્યાંથી નાખી દેશું. કીધું પહેલાં ચડાવી દો, પછી કાંઈ ખાતરનું કાંઈ કરી. ઉપડી ગયો, ના આવીએ, ઉપડી ગયો.
Papa મમ્મી.
આ કચરો ઉપાડો પછી.
ડ્રાઈવિંગ.
હા, હતી ગઈ ભાઈ.
પાપા અહીંયા રાખી દીધું અત્યારનું.
ઓકે ઓકે નથી ઓકે હતી.
મામા આપણે જાય કરે. આપણે આપણે ટ્રેક્ટર ઉપર હલ હા.
લઈ આવું, ભલે.